ના છે ને બીજું શાક હાલે છે, અહીં ડુંગળીને ખારિયા બનાવવાના છે, બીજું શાક બનાવવાનું છે. એટલે તો સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને બોલો. હાલો, જય શ્રી કૃષ્ણ. જો 8:30 વાગ્યા ને અમારે શિરામણ હાલે છે. ને આ આકડી શું તારી બાજુ કરું, આ કાકા છે ને પછી વૈયા જાય ને તો પછી હાંજ સુધીનું આવે વિડીયોમાં, એટલે એને અટાણ પકડી લઉં.
રામ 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 બધાને. આજે ચટણી કરી કેને કર્યું?
ટમેટાવાળી ચટણી
મજા આવે કઈ કઈ ખાઈ
મજા આવે. ને ગરમ રોટલી હાંજની પડી હતી ને એ ગરમ કરીને એમાં ઘી પૂહીને એ મોજ પડે ખાવાની.
મજા તો કાયમી આવે, પણ કાયમી ન ખવાય પછી કેને.
હા, કાંઈ ન ખવાય, ચટણી થોડી કાંઈ ખવાય. ના શિવ, શિવ કાકા આવ્યા આગળી તો તે શું કીધું તું? કાકાની ટી શર્ટનું શું કીધું તું? નવું છે, સીધું એમ જ કીધું. આવ્યા પહેરી, કાકા કે નવું ટી શર્ટ પહેર્યું.
હા, એને એમ કે કંઈક આવું છે.
તો ઓળખી ગઈ.
હાલ હવે કે માર દીકરો શું કહે છે? રોટલી છે, ટમેટાવાળી ચટણી. હવે તું મને નાખી દે રકાબીમાં, એ વાટકામાં તારી છે ને. હે, તું મને રકાબી માર દીકો નાખ દે. રકાબી આ બાજુ લઈ લે પેલા. હા, મને નાખ દે એમાં રકાબી. જો જો શિવ નાખશે, એને નાખવું બહુ ગમે મમ્મી.
આવડે. હા,
હા, નાખ દે. તાતા દાદી સીતારામ કરી લે.
હા, તો જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધાયને, બધાય મોજમાં ને? હાલો જો નાસ્તો કરવા બેહીએ. હાલો તમે બધાય નાસ્તો કરવા.
અમે ત્રણ ને ચાર હોય, અમારા પપ્પાને કોઈ દી અટાણ ખાવાનું હોય નહીં બપોરે, ખાલી ચા
હા, એને ન હોય નાસ્તો કરવા. ચા જોઈએ ને ઘરે ઘડીએ.
ચા જોઈએ.
હવે હા, તમારે ઠમનું શું હે બનાવવા માંડો.
ભાવેશભાઈ અટાણ હોય જાવ તો ખરી, હજી તો ભાઈ 15 દીની વાર છે, 15થી વધારે હજી 18 દીની વાર છે.
અટાણે શું બનાવે કે?
હા, લે આ સીવી નાખી દીધી. Thank you દીકરા.
લાય હવે મને જરાક નાખી દે.
પીરસી દે, તને બહુ ગમ. ચાલે દાદીને નાખ દે. બધાને પીરસીને પછી જ ખાય હો મમ્મી, બધાને પીરસીને પછી ખાય.
હમ.
હાલ પછી પાછું કોઈને જોતો હોય તો કહે છે કાકાને કે જોઈએ છે તમારે.
હમ હમ
બસ લે, મને બસ.
નાખી દઉં.
હવે સીવું ખાઈ લે ને પછી તૈયાર થઈ જાય. હાલ માર દીકરો, હવે તું ખા. મને ચા દૂધ તો પીવાઈ ગયું, ચાની ઘૂંટડી ભરવી પહેરી તો આપ ખાલી રોટલી નાલ છે. જો હાલો નાસ્તો કરવા કેવી કીધું.
હાલો ખાવા. હાલો નાસ્તો કરવા.
તુલસી, તુલસી, હાલ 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 હાલે. તો 10:30 વાગ્યા ને છે ને જો હું સીવુંને તૈયાર કરી ને ડાયરેક્ટ ગોદડા ધોવા બેસી ગઈ હતી. બે દીથિયા ઓલા બે ગોદડા પલાળ્યા હતા, કેટલા દીથિયાને ધોવું ધોવું કરતી હતી. તે પછી એમ થાય કે વરસાદ આવશે તો હુકાહે નહીં, હુકાહે નહીં, પણ કાયમ છે ને વરસાદ આવતો નથી ને હોય બરાબર, તડકો ન નીકળે પણ આખો દી બરાબર જોઈ. ત્યાં જ પછી ધોઈ જ નાખ્યા. સવારે ઉઠીને પલાળી દીધા હતા. તે પછી સીવું ગઈ ને પછી તરત ગોદડા ધોવા બેસી ગઈ હતી. હવે કમ્ફર્ટમાં બોર્યા હતા, કમ્ફર્ટમાં બોરી નીંજરવા નાખ્યા ને વાહન લગણ હતા એટલે એ લુગડા ધોઈ નાખ્યા. હવે મારા ને મમ્મીના બેના રહે હતી, બપોર ધોઈ નાખીશું. તે હવે લુગડા હુકવી દઉં ને ગોદડા આકડી વા ગેટ પાસે હુકવતી આમ. ત્યાં છે ને ઠાવકો પવન હાંજ સુધી ત્યાં બહુ જ આવે, અહીં આવે પણ અહીં કરતા ત્યાં બહુ આવે. તે હાંજ સુધી પછી હુકાયા રાખશે. આકડી અહીંયા વંડીએ હુકવતી આમ ને સીવું છે ને એ તૈયાર થઈ ગઈ તે મલક મલક મલકાય. મને કહે કે વિડીયો નથી ઉતારવો, કે બાય બાય કાયમ કરો, એ કાયમ ના ઓલા પછી એવા પડી ગયા હોય ને તે. મેં કીધું તાર કાકા વિડીયો એડિટ કરે, ભાઈ ભાઈ છે ને શોર્ટ વિડીયો એડિટ કરતા હતા એટલે ફોન નવરો નતો. તે મેં કીધું જા તું આવીને તો અહીંયા હું કશે ને હું વિડીયો ઉતારીશ. તે પછી વહી ગઈ. આજ છે ને બધા જરીક ઉતામળમાં હતા, મારે ગોદાડો તો બેહવું હતું તે હું ઉતામળમાં હતી, પપ્પાને પોરબંદર જવું હતું તે એ જરીક ઉતાવળમાં હતા. તો 12:15 થવા આવ્યા ને આકડી જો છે ને દાદા દીકરી આવશે, વાહ રોટલા ને પટાપટી બોલે. એક શાક થઈ ગયું કટકી કારેલાનું, ના છે ને બીજું શાક હાલે છે. અહીં ડુંગળીને ખારિયા બનાવવાના છે, બીજું શાક બનાવવાનું છે. કટકી કારેલા છે એ આપણી મમ્મી બે દી પહેલા કર્યું હતું ને.
હા, વળી પાછું લઈ આવ્યા કારેલા.
એટલે પપ્પા છે ને મમ્મી એક વસ્તુ લઈ આવે ને ઘાય ઘા લઈ આવે, નથી લઈ આવતા કામ?
હા,
એવું હોય પપ્પાનું કામ. આજે પાછી કટકી કરેલા છે.
હા, જરાક લોટ નાખ
તે હોય તો કરવું તો પડે.
તો હોય તો કરવું પડે.
જો અમારે છે ને પપ્પા મરસા લઈ આવે ને ભૂંગરા તો ઉપરા ઉપર મરસા લઈ આવે, હજી આગલા પડ્યા હોય તો બીજી વાર આવી ગયા હોય. કારેલા એ બે દી પેલા લઈ આવ્યા હતા તો એ બે દી પેલા થઈ ગયા. તો એ રીંગણા, કારેલા અને ટમેટા એ ત્રણ વસ્તુ આવી હતી ને ગવાર.
ગવાર.
તે કારેલા મમ્મી કે આજ કરી નાખીએ, એટલે હું બે દી પેલા કટકી કારેલા ખાધા હતા ને તે આપણે છે ને હવે ડુંગળી મને ભરેલા વધારે ભાવે, તો ભરેલા બીજા બધા ઓછા ખાય, મને વધારે ભરેલા ભાવે.
એટલે ભાવ હોય ઓછા ખાય તો આજ કરવા તા ભરેલા પણ લોટ નતો એટલો.
ભાઈ એમાં નહીં.
મેં જોયો તો લોટ, તો મેં કીધું આ ભરા હે નહીં. હાલ મેં કીધું હવે માથેથી નાખી દો, નકર આજ ભરેલા જ કરવા હતા.
એમાં ધાણા અને અસલ ના હોય ને વધારે તો મજા આવે.
હા, પણ લોટ નતો.
કર્યું હવે પાછા લે આવશે તે ભરેલા કર્યું. લોટે હારે મગાવી લે હું, એટલે એવું છે. હાલો, તો શાક છે ને જો થઈ ગયું. આ શાકને વાર ન લાગે, તરત જ થઈ જાય. શાક જ નોખું છે, ખાલી શાક જ નોખું છે. સમજી ગયા મમ્મી ખાઈએ ખા, જરીક આમ ફોન રાખ. હા, ના એટલે કંઈક જ એવું થાય કે નોખા ડુંગળીના ખારિયા કે કરીએ, બાકી તો અમારે કાયમ શું છે કે ભેરું જ હોય.
ન ભાવે તો એ કરી લેવાનું.
અમારે બધા છે ને બધું હોય ખાઈ લે, પણ મારા જેવાને કંઈક એમ થાય ને કે ડુંગળીને ખારિયા ખાવાના શાક નથી ફાવતું તો નોખું કરી લઉં. બાકી એ શાક જ ખાલી નોખું કર્યું છે. રોટલે તો સમજી ગયા સમજવા વાળા.
નોખું થઈને ક્યાં જાવ?
ક્યાં જવું છે નોખું થઈને?
ભેગામાં જ મજા છે.
એમાં હલવાઈ રહી હો ભાઈ, નોખા થવાય નહીં, એમાં હલવાઈ રહીએ.
હા.
જો મારા ડેલો ખેખડો છે ને, આવી ગયા દાદા દીકરી. અમારે એવી જ મસ્તી હાલતી અમારે હાહુ હવને. એ મારો ઢીંગલો આયો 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 આયો, એ આયો આયો. હે ઓ એમાં કઈ નથી. તો અટાણે છે ને જો 2 વાગ્યા, ના જોઈ લા ઢબુડિયું. હાલો હવે સુઈ જવાનું ચાલો. તો શું કરવું છે? મારે તો વિડીયો એડિટ કરવો. તું સુઈ જા. હું જો હા વિડીયો એડિટ કરવું એ જોવું તારે. તું તો કહેતી હતી કે દાદા કઈ લઈ નથી લઈ આવ્યા, તા ખારેક તો લઈ આવ્યો. એ થેલીમાં હતી એટલે તને ખબર નથી પડી. કેવી મીઠી છે, આજ ફૂલ મીઠી છે ને ખારેક. હા, એ મારો દીકરો ખારેક ખાઈ લે પછી સુઈ જાજો. હે શું તો જો હે ભાઈ, એ શું જો હે કીધું ને ફઠા મારું કા.
નાની છે.
નાની છે, હા. રોંઢાના 5:30 થયા ને સાટા ચાલુ થઈ ગયા હતી. જો આકડી લુગડા લઈ ને પંખા હેઠ નાખી દીધા. હાલા લીલા હતા તી ને આ ગોદડા છે ને હાલા લીલા છે, એટલે એ વાં છે ને ઉપલી દોરીએ નાખી દઉં, ત્યાં હુકાઈ રાખશે. રાત હાજી પવન આવશે તો હુકાઈ જાહે. આમ તો હુકાવવા આવ્યા, પણ કાંઠા થોડાક છે ને હાલા લીલા છે, કેમ કે અટાણે તડકો ન નીકળે ને તે અડધા દીમાં ન હુકાય, નકર તો હુકાઈ રહી. હું બોલું એમ બોલીશ ને? ચાલો તો પારો. A.
A.
B.
B.
C.
C.
D.
D.
E.
E.
F.
F.
G.
G.
H.
H.
I.
I.
J.
J.
K.
K.
L.
L.
M.
M.
N.
N.
O.
O.
P.
P.
Q.
Q.
R.
R.
S.
S.
T.
T.
U.
U.
V.
E.
V.
V.
W.
U.
W.
W.
પાછી અદબ પારો. X.
X.
Y.
Y.
Z.
Z.
વાહ શિવુ, 1 મિનિટમાં પૂરી કરી લીધી શિવુ ABCD. Very good. તો શિવુ જો ABCD છે ને બોલતી હતી, મેં કીધું હાલ ABCD બોલાવતી, ABCD બોલતી હતી ને અમે છે ને શોર્ટ વિડીયો ઉતાર લીધો ને તો છેલ્લો સીન, એક છેલ્લો જ સીન રહ્યો તો 5 મિનિટ ખાલી લાઇટ, 5 મિનિટ નહીં, 2 મિનિટ લાઇટ રહી ગઈ હોત ને તો એ સારું હતું, પણ લાઇટ વહી ગઈ ને બસ નો આવી, નો આવી, નો આવી. તે ભાવેશભાઈ વયા ગયા ને ગામમાં, એ પછી તરત લાઇટ આવી ગઈ. એટલે એક છેલ્લો સીન છે ને એ ખાલી મમ્મી મારી પાસે મોબાઈલ લઈને વયા જાય એટલો સીન હતો કરવાનો, તા તો લાઇટ વહી ગઈ. હવે એ એક સીન હાટું અમારે સાંજે પાછું બેહવું પડશે.
શિવ ઈ કે હાલમાં દાદી કે ગયા ને બાયણે બર્તન લેવા ત્યાં આવ્યો. અહીંયા તો અહીંયા હાલ ના કોમ નથી આવતી. એ પડી જાય. તે મને આજ વાલ વાલ નથી કર્યું. પછી તે ગાલ કેવો ધરે તરત જ. ઊભી રહે હવે, અહીંયા હળિયા પટ્ટી નહીં કરવાની. હાલો, હાથ પકડી. હા, તું કંઈક વાત કર હવે. હું તો આખો દી આ બધા યાર વાતું કરું, તું કર હાલ. બીજું કંઈક પૂછવાનું હોય એ તો સવારે પૂછવાનું હોય કેમ છો બધા. હવે અટાણે કંઈક બીજી વાત કર.
કેમ છો? કેમ છે? જ્યાદા છે શીશો ખાવાનું દયું. હવે ખાવા જઈએ. Bye bye. જાજો.
હવે રમતે ચડી એને આપણે વાત કરવાનું કહીએ ને એટલે રમતે ચડે. હા, કે કેમેરો ચાલુ થાય એટલે શિવુને વાતું ઓછું થઈ જાય કે હું બોલું. બાકી આમ વાતુડી વાતુડી થતી હોય, ખબર પડી જાય કે ભમીએ ફોન ચાલુ કર્યો એટલે હાવ ધીરી પડી જાય. હાલ હાલ, બધાને બાય કરતા.
Bye bye. Ready. Bye. થઈને.